Valsad જિલ્લામાં કોમન સર્વિસ સેન્ટર ખાતે નિયમોના પાલન મુદ્દે કરવામાં આવેલી તપાસ દરમિયાન નિયમોનું ઉલ્લંઘન કરનાર 12 સીએસસીની આઈડી તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવી છે. જિલ્લામાં હાલ 1300થી વધુ સીએસસી કાર્યરત છે, જ્યાંથી નાગરિકોને વિવિધ સરકારી અને અર્ધ સરકારી સેવાઓ ઓનલાઈન પૂરી પાડવામાં આવે છે. તપાસ દરમિયાન ખુલ્યું હતું કે કેટલાક સેન્ટરોમાં સંચાલકના બદલે ઓપરેટરો, ઘણા સેન્ટરો પર અધિકૃત સીએસસી બેનર લગાવવામાં આવ્યા ન હતા, તેમજ પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેશન પણ ન હતું. આ સહિતના ગંભીર નિયમભંગને ધ્યાનમાં લઈને પ્રાથમિક તબક્કે 12 સીએસસીની કામગીરી અટકાવવામાં આવી છે. ડિસ્ટ્રિક્ટ મેનેજર મનીષ પ્રજાપતિએ જણાવ્યું છે કે કાર્યવાહીનો હેતુ નાગરિકોને ડિજિટલ સેવાઓ યોગ્ય અને નિયત દરે ઉપલબ્ધ કરાવવાનો છે. હવેથી દરેક વીએલસી સંચાલકે કેન્દ્ર પર અધિકૃત બોર્ડ અને સેવાઓના ભાવ જાહેર કરી દર્શાવવાના રહેશે. સાથે જ દરેક સંચાલક પાસે માન્ય પોલીસ ક્લિયરન્સ ફરજિયાત રહેશે. નિયમોનું ઉલ્લંઘન કે વધુ ચાર્જ વસૂલવામાં આવશે તો આઈડી કાયમી રદ કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે, નમસ્કાર વીએલઈ મિત્રો. આજે એટલા માટે ઓનલાઈન આવવાનું જરૂર પડી કે ભારત સરકારના મિનિસ્ટ્રી IT દ્વારા ચાલતા કોમન સર્વિસ સેન્ટરમાં ઘણા બધા સ્ટેટમાં ફ્રોડ થયેલ હોવાથી ઘણા બધા સીએસસી આઈડી બ્લોક કરી દેવામાં આવેલા છે. એમાં આપણા વલસાડ જિલ્લાના પણ 12 એક આઈડી બ્લોક કરી દેવામાં આવેલા છે. એનું કારણ કે સીએલઈમાં વીએલઈ દ્વારા કંઈ ફ્રોડ થયેલું છે અને એમાં સાયબર ક્રાઇમ લાગેલો છે, એટલા માટે બ્લોક કરવામાં આવેલા છે. હાલમાં આપણા વલસાડ જિલ્લામાં કાર્યરત 1300 પ્લસ સીએસસી સેન્ટર કાર્યરત છે, જે સરકારી, અર્ધ સરકારી સેવાઓ આપી રહ્યા છે. તો એમાં આ બધી સેવાઓ એક પારદર્શક તરીકે મળે એ માટે દરેક વીએલઈએ કોમન બ્રાન્ડિંગ, જે કોમન સર્વિસ સેન્ટરનું આપણું કોમન બ્રાન્ડિંગ છે, તે લગાવવું ફરજિયાત છે અને દરેક સર્વિસના રેટ ચાર્ટ લગાવવા ફરજિયાત છે. ત્યારબાદ દરેક વીએલઈએ પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ એટલે કે પીસીસી કરાવવું પણ ફરજિયાત છે. તો આ દરેક વીએલઈ જે અત્યારે કામગીરી કરી રહ્યા છે, તો દરેક વીએલઈ આ કામ પૂર્ણ કરે આ મહિનાના અંત સુધીમાં, તો એમનું જે સીએસસી આઈડી છે તે કાર્યરત રહે અને અવિરત આજુબાજુના લોકોને સર્વિસ આપતા રહે તેવી આશા રાખું છું.
મુકેશ પટેલ, Divyang News, Valsad.